શું તમે હૃદયના દર્દી છો? તો તમારી પાસે બે રિપોર્ટ ચોક્કસ, એન્જિયોગ્રાફી અને ટુ ડી ઇકો. એન્જિયોગ્રાફીમાં બ્લોકેજ ખબર પડે અને ટુ ડી ઇકોમાં હૃદયનો પાવર જે સાહીઠ હોય. અગર જો તમારો પાવર સાહીઠથી ઓછો છે તો સમજો તમને પહેલા હાર્ટ એટેક આવી ગયેલો. કોઈ બી સારવાર અગર હૃદયનો પાવર નોર્મલ કરી દે છે તો એ બેસ્ટ સારવાર કહેવાય. તો એમાંની બે સારવાર, સ્ટેન્ટ અને બાયપાસ, એ બેસ્ટ સારવાર છે, પણ એટેક આવવાના એક દિવસની અંદર તમે કરો તો. જો એક દિવસ ઉપર થઈ જાય છે અને તમારું સ્ટેન્ટ મૂકે કે બાયપાસ કરીને પાવર નથી વધતો, તો એનો મતલબ કે તમને એ સારવારથી પૂરેપૂરો લાભ નથી થયો. એનું રીઝન છે, બાયપાસ અને સ્ટેન્ટ માત્ર એક જ જગ્યા પર સપ્લાય વધારે. જ્યારે હૃદયનો પાવર ઓછો થાય ને ત્યારે આખી ટેરિટરી, આખો એરિયા ઇન્વોલ્વ હોય. એમાંની એકમાત્ર એવી સારવાર છે E C P, કે જે આખા એરિયાની સપ્લાય નાની નાની કોલેટરલ બાયપાસ સપ્લાયથી ખોલે. એવું જ અમારું પેશન્ટ મુકેશભાઈ, હાર્ટ એટેક આવ્યો, હૃદયનો પાવર ચાલીસ થઈ ગયો, બે થી ત્રણ દિવસ જતા હતા. એને સાંભળવા મળ્યું નોન સર્જિકલ E C P સારવાર વિશે. E C P સારવાર સ્ટાર્ટ કરી, પાંત્રીસ દિવસ પછી એનો હૃદયનો પાવર સાહીઠ. ડોક્ટરે કીધું કે તમારું હૃદય હવે સ્વસ્થ છે. આજે એ મુકેશભાઈ વિધાઉટ સ્ટેન્ટ અને બાયપાસ દવા સાથે જીવે. અને એવા જ સેકન્ડ ઓપિનિયન માટે કે જો તમને બાયપાસ કે સ્ટેન્ટથી અવોઇડ કરવું છે કે કન્ફ્યુઝન છે, તો તમારા રિપોર્ટ અમને વોટ્સઅપ કરો nine seven one four two one zero triple one. Thank you so much.